જીયો વાઈફાઈ જીયો વાઈફાઈ લગાડતી વખતે નીચેની દસ અગત્યની ટિપ્સ ધ્યાનમાં રાખશો, જેથી તમારી ઇન્ટરનેટ સર્વિસ સારું કામ કરે. જીયો વાઈફાઈ ડિવાઇસ યોગ્ય જગ્યાએ મૂકો. મધ્યમાં અથવા ખુલ્લી જગ્યાએ મૂકવાથી સારા સિગ્નલ મળશે. ડિવાઇસ નિયમિત રિસ્ટાર્ટ કરો. હમાં એકવાર રિસ્ટાર્ટ કરવાથી સ્પીડ સારી રહેશે. જમીનથી દૂર રાખો. કોઈપણ ધાતુની વસ્તુ કે દિવાલ નજીક રાખશો નહીં, જેથી સિગ્નલ બ્લોક ન થાય. બેટરીનું ધ્યાન રાખો. જીયો વાઈફાઈમાં બેટરી પૂરતી છે કે નહીં તેનું ધ્યાન રાખો. ઓછા બેટરીમાં કનેક્શન ડાઉન થાય છે. પ્લાન અને ડેટા ચેક કરો. હંમેશા તમારું ડેટા બેલેન્સ અને પ્લાન એક્ટિવ છે કે નહીં ચેક કરતા રહો. પાસવર્ડ બદલો. જીયો વાઈફાઈનો ડિફોલ્ટ પાસવર્ડ બદલી દો, જેથી અનધિકૃત લોકો કનેક્ટ ન થાય. ડિવાઇસમાં નવું ફર્મવેર અપડેટ કરો. જીઓની એપ કે વેબસાઇટ પરથી ફર્મવેર અપડેટ મળતું હોય તો કરો. જમી ન કરો અને ગરમ ન થવા દો. ઘણું ઉપયોગ કરતાં જો ગરમ થાય તો થોડું સમય બંધ કરી દો. જીઓ એપ દ્વારા મોનિટર કરો. માયજીઓ એપમાં જોઈ શકો કે કેટલા ડિવાઇસ કનેક્ટ છે અને સ્પીડ કેટલી છે. સર્વિસ સેન્ટરનો સંપર્ક કરો જો સમસ્યા હોય. કનેક્શન સમસ્યા વધારે આવે તો જીઓ કસ્ટમર કેરનો સંપર્ક કરો. જો તમને વધુ માહિતી જોઈએ તો હું મદદ કરી શકું. મારી ચેનલને ફોલો કરો, સંપૂર્ણ માહિતી મેળવવો.